તો આ પીએસઆઈને તાત્કાલિક ધોરણથી સસ્પેન્ડ કરવા જોઈએ કે એમને જે ફરિયાદ નોંધાવી છે વિદ્યાર્થી નેતાઓ ઉપર અને આ જે એ વિસ્તારના પીઆઈ છે ને એની તાત્કાલિક બદલી કરવી જોઈએ, આવું અમારું સ્પષ્ટ માનવું છે. કેટલી મિલીભગત હશે ભારતીય જનતા પાર્ટીના શાસકો સાથે કે આ કંપની ઉપર કોઈ જાતની કાંઈ નથી, એની ઉપર દંડ કે નથી, કંપનીનું રદ કરવામાં આવતું. આ ભાવનગર કોંગ્રેસનો મુદ્દો નહીં રહે, આ મુદ્દાને આધારે સમગ્ર એનએસયુઆઈ ગુજરાત આ બાબતે આંદોલન કરશે. એને તો અમને અંદરથી પણ એવું કહેવડાવ્યું છે, તમે તાકાતથી લડજો, અમને કોઈ અફસોસ નથી અને અમને કોઈ ડર પણ નથી અને અમે ડરવાના પણ નથી. પણ હું તંત્રને એટલું કહીશ કે આ રાહુલ ગાંધીની નવી કોંગ્રેસ છે, રાહુલ ગાંધીના બબ્બર શેરો છે, આ ડરશે નહીં. અને ખરેખર વાત કરું ને તો એબીપીના એક કાર્યકર દ્વારા જ પીએસઆઈને વાગી ગયેલું હતું અને એ નિકિતા ડાભી જે લેડીઝ પીએસઆઈ છે એ ત્યાં નીલમબાગ પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાં જ એની સાથે મગજમારી કરતા હતા એબીવીપીના કાર્યકર સાથે. એવું અમારા એનએસયુઆઈના નેતાઓએ સ્પષ્ટ જોયું. મને એવું લાગે છે કે ઉપલી અધિકારીને કોઈ ચોક્કસ બ્રીફિંગ બરાબર નથી થયું કે રોંગ બ્રીફિંગ કરવામાં આવ્યું છે, એના હિસાબે જ આ એફઆઈઆર કરવામાં આવી હોય એવું લાગે છે. આગામી દિવસોમાં હું આપને માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે આ જ એબીવીપીના કાર્યકરો છે ને એ વધુ જોશથી એનએસયુઆઈમાં જોડાશે.
વિપક્ષ આંદોલન નથી કરતું, વિપક્ષ અવાજ નથી ઉઠાવતું, વિપક્ષ પહેલાની જેમ પોલીસ સાથે જીભાજોડી કરી અને પોતાની વાત નથી રજૂ કરતું, આવા આક્ષેપો કોંગ્રેસ પર લાગતા રહ્યા છે. પણ વિપક્ષના નેતાઓ હવે જેલમાંથી આજે છૂટ્યા છે, કારણ કે તેઓ આંદોલન કરવા માટે ભાવનગરના યુનિવર્સિટીમાં પહોંચ્યા હતા. એનએસયુઆઈના આ આગેવાનો અને નેતાઓ હતા જે ભાવનગરની જેલમાં ચાર દિવસથી કેદ હતા અને તેમના વિરુદ્ધમાં ફરિયાદી પોલીસ હતા. વિગતે વાત કરીએ કે શા માટે આ સમગ્ર ઘટનાક્રમ ઘટ્યો અને કોંગ્રેસના અધ્યક્ષનું આ મામલે શું કહેવું છે, તે માટે આપણી સાથે જોડાયા છે મનોહરસિંહ ગોહિલ, કે જેઓ ભાવનગરના કોંગ્રેસના અધ્યક્ષ છે. લાલભાઈ, શું હતો સમગ્ર મામલો અને ઘટનાક્રમ કેવી રીતે ઘટ્યો અને શા માટે તમારા જે યુવાન નેતાઓ છે એ જેલવાસ ભોગવી રહ્યા છે?
ખાસ કરીને તુષારભાઈ વાત કરો તો કોઈ પણ મુદ્દો હોય એ વિદ્યાર્થી નેતાઓ આંદોલન કરતા હોય, વિદ્યાર્થીઓ માટેનું જ આંદોલન હોય. ખાસ કરીને એક ઓરોમીરા નામની કંપની છે, છેલ્લા દસ વર્ષથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં એને ટેન્ડરો મળ્યા કરે છે. જે પાસ હોય એને ફેલ કરે, ફેલ હોય એને પાસ કરે, તોય પણ એના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. દર વર્ષે એને પચીસ ટકા એબોમાં એમના ટેન્ડર વગર ટેન્ડરે એને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. આ મુદ્દો હતો. યુનિવર્સિટી કેમ્પસની અંદર આ ભાઈ કોઈ પણ ગાંજાની પડીકી હોય, દારૂનું વેચાણ હોય કે કાયદો વ્યવસ્થાનો ભાવ હોય, આવા ઘણા મુદ્દાને લઈને વિદ્યાર્થી નેતાઓ આંદોલન કરી રહ્યા હતા. એટલે મારું એવું સ્પષ્ટ માનવું છે કે આ આંદોલનમાં થોડીક ગંધ પોલીસ વિરુદ્ધની પણ હોય અને ઓરોમીરા કંપનીની પણ હોય, એટલે પોલીસે જાતે ફરિયાદી બની અને આ વિદ્યાર્થી નેતાઓને ફસાવ્યા.
કે વિદ્યાર્થી નેતાઓને ચાર દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું.
તો કયા કયા નેતાઓ હતા જેઓ જેલમાં, ભાવનગર જેલમાં બંધ થયા?
એમાં એક હતા અમારા અભિજીતસિંહ ચુડાસમા, એક હર્ષરાજસિંહ જાડેજા અને એક લકીરાજસિંહ ચુડાસમા નામના ત્રણ નેતાઓ હતા કે જે ઘણા વર્ષોથી એનએસયુઆઈ સાથે જોડાયેલા છે અને આંદોલન એના સ્વભાવથી આંદોલનકારી નેતાઓ છે કે જે વિદ્યાર્થીઓ માટે લડાઈ લડતા હોય છે.
એટલે આ પેલો જ મુદ્દો છે કે જે મુદ્દામાં યુનિવર્સિટીના જે પરિણામ છે એ પરિણામ લાંબા સમય બાદ કહેવામાં આવે છે કે તમે તો નપાસ છો, કારણ કે આ ઓરોમીરા કંપનીની ભૂલ છે.
હમ હા,
આ એ જ મુદ્દાને લઈને આંદોલન હતું.
એ જ મુદ્દાને લઈને એ જ મુદ્દાને લઈને વિદ્યાર્થી નેતાઓનું આંદોલન હતું. પણ આ કેટલી મિલીભગત હશે ભારતીય જનતા પાર્ટીના શાસકો સાથે કે આ કંપની ઉપર કોઈ જાતની કાંઈ નથી, એની ઉપર દંડ કે નથી, કંપનીનું રદ કરવામાં આવતું કોન્ટ્રાક્ટ.
આ ઓરોમીરા કંપની ઉપર જે નેતાઓની તમે વાત કરો છો, આગેવાનોના અહેવાલ મેં અગાઉ જોયા છે, એમાં જ્યારે તેઓ રજૂઆત કરવા માટે ગયા હતા, આક્ષેપ હતા નિયતિ પંડ્યા, જે તમારા ભાવનગર યુનિવર્સિટીના ઈસી મેમ્બર છે, કે તેમના પરિવારજનો સંઘ સાથે ગરોબો ધરાવે છે અને તેના કારણે એમની આ મિલીભગત યુનિવર્સિટી સાથે ચાલે છે.
જી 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 ખાસ કરીને આ મિલીભગતની વાત કરો તો આ યુનિવર્સિટી સાથે કોનું નામ જોડાયેલું છે ને એ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પહેલાં વિચારવું જોઈએ. આ યુનિવર્સિટી સાથે મહારાજા કૃષ્ણ કુમારસિંહજીનું નામ જોડાયેલું છે. આમાં આ વસ્તુ કોઈ હિસાબે ન ચાલવા દેવી જોઈએ. છતાં આ મિલીભગતની હિસાબે છેલ્લા દસ વર્ષથી આ કંપની કોન્ટ્રાક્ટ ભોગવી રહી છે.
એ પણ દસ વર્ષથી ચાલતું હતું ત્યાં સુધી કોંગ્રેસ કે એનએસયુઆઈ ક્યાં હતું?
એનએસયુઆઈ અને કોંગ્રેસ અવારનવાર રજૂઆત કરેલી છે. જ્યારે આખી વસ્તુની સિસ્ટમની ખબર પડી કે આમાં તો આટલા આટલા કૌભાંડો થાય છે, આવી રીતે ફેલ હોય એને પાસ કરી દે છે અને પાસ હોય એને ફેલ કરી દે છે, આવા બધા જ્યારે એનએસયુઆઈના યુથ કોંગ્રેસના આગેવાનો પાસે માહિતી આવી ત્યારે આંદોલન ચાલુ જ છે આનું. અને આ આંદોલન એકવાર નહીં, પાંચથી સાતમી વાર આંદોલન કરેલું છે એનએસયુઆઈના નેતાઓએ.
અચ્છા, તો એક આક્ષેપ એવો પણ છે જે નેતાઓ એનએસયુઆઈના હાલ ભાવનગર જેલમાં થયા છે, વાત અત્યારે મને વાત કરીએ છીએ ત્યારે કદાચ જામીન થઈ ગયા છે, તમારી પાસેથી માહિતી મળે છે, એટલે હવે જેલમાંથી મુક્ત કદાચ તાત્કાલિક થશે.
થશે.
પણ એ જે નેતાઓ જેલમાં ગયા હતા એ નેતાઓ પોલીસ સાથે ઘર્ષણ કરતા હતા અને પોલીસ સાથે જ એમનો વ્યવહાર હતો અને જે ફરજમાં રૂકાવટ જે બાબત આખી ઘટનાક્રમ જે પોલીસ એફઆઈઆરમાં બતાવ્યો છે એ ઘટનાક્રમ કેટલો યોગ્ય, તમને શું લાગે છે?
જી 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 સામાન્ય રીતે તુષારભાઈ, આંદોલનમાં આવી બધી ઘટનાઓ તો બનતી હોય છે, ખેંચાખેંચી થતી હોય છે, પોલીસ દ્વારા બળજબરીથી નેતાઓને જીપમાં કે બસમાં બેસાડવામાં આવતા હોય છે. આ એક કોમન વસ્તુ છે અને આંદોલનમાં આ બધી વસ્તુ થવાની જ છે. પણ તમે એ વિડીયો જોશો, બધા વિડીયોની અંદર એમાં સ્પષ્ટ દેખાય છે કે જે લેડી પીએસઆઈએ ફરિયાદ નોંધાવી છે, ફરિયાદી બન્યા છે, એમને ક્યાંય ધક્કો લાગ્યો હોય એવું કોઈ ફૂટેજમાં આવતું નથી. તો આ અયોગ્ય જ વસ્તુ છે કે વિદ્યાર્થી નેતાઓનું ભવિષ્ય બગાડવાનું અને આટલી અઘરી કલમો લગાડીને એમને ફિટ કરી દેવાનું એક આ ડરાવવાનો વિદ્યાર્થી નેતાઓને પ્રયત્ન છે. પણ હું તંત્રને એટલું કહીશ કે આ રાહુલ ગાંધીની નવી કોંગ્રેસ છે, રાહુલ ગાંધીના બબ્બર શેરો છે, આ ડરશે નહીં.
પણ તમે કીધું કે જે ફૂટેજમાં નથી દેખાતું પોલીસ સાથે કે એમને કોઈ પણ પ્રકારની એ ઘટનાને અંજામ આપ્યો છે, પણ નીલમબાગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ નિકિતા ડાભી છે, જેઓમાં ફરિયાદી છે, જેમની સાથે ઘર્ષણની વાત છે, તો એ સમગ્ર ઘટનાક્રમ બન્યો જ નથી, તો એ કંઈ ખોટી એફઆઈઆર તો નોંધતા નહીં હોય અથવા નોંધાવતા નહીં હોય?
જી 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 હું એવું આપને સ્પષ્ટપણે કહું છું, કાયદો કાયદાનું કામ કરશે, એમાં હું કાંઈ બીજી વાત નથી કરતો, પણ હું આવું સ્પષ્ટપણે માનું છું કે જે પણ પત્રકાર મિત્રો પણ ત્યાં હાજર હતા એમને પણ બધા ફૂટેજ ઉતારેલા જ છે આ કાર્યક્રમ દરમિયાનના. એમાં પણ કોઈ પણ જગ્યાએ કોઈ એંગલથી એવું સાબિત નથી થયું કે ક્યાંય એનએસયુઆઈના એક પણ નેતાએ કોઈ અધિકારીને ધક્કો માર્યો હોય એવું.
હમ
તો આનો મતલબ શું? એબીવીપીના કાર્યકરો સાથેનું સામસામી આવી ગયા હતા, એબીવીપીના કાર્યકરોએ પણ નથી ફરિયાદ નોંધાવી, તો તમારે એબીવીપીના કાર્યકરોની અટકાયત ન કરી, માત્ર કોંગ્રેસના જે એનએસયુઆઈ પાંચ છે એ લોકો ઉપર જ એફઆઈઆર કરવામાં આવી. આવું શું કામ? ભેદભાવ શું કામ? તંત્રે આવો ભેદભાવ શું કામ કર્યો? આંદોલન અને ખરેખર વાત કરું ને તો એબીવીપીના એક કાર્યકર દ્વારા જ પીએસઆઈને વાગી ગયેલું હતું, તો એને ઠપકો આપીને જવા દેવામાં આવ્યો. તો આવો ભેદભાવની નીતિ શું કામ? એકને ખોળ અને એકને ગોળ એવું શું કામ?
તો એ વાત પાકી છે કે મહિલા પીએસઆઈ જેમને ફરિયાદ નોંધાવી છે એમને વાગ્યું છે ખરું?
હા, પણ એ એનએસયુઆઈના કોઈ નેતાઓ દ્વારા વગાડવામાં આવ્યું નથી. જે એબીવીપીના કાર્યકર દ્વારા વગાડવામાં આવ્યું હતું એને ઠપકો આપીને જવા દેવામાં આવ્યો છે. અને એ નિકિતા ડાભી જે લેડીઝ પીએસઆઈ છે એ ત્યાં નીલમબાગ પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાં જ એની સાથે મગજમારી કરતા હતા એબીવીપીના કાર્યકર સાથે. એવું અમારા એનએસયુઆઈના નેતાઓએ સ્પષ્ટ જોયું કે મગજમારી એની સાથે કરતા હતા, એને ઠપકો આપતા હતા, પણ એને ઠપકો આપીને જવા દેવામાં આવ્યા. અને એનએસયુઆઈના જે નેતાઓ છે, જે આંદોલન કરી રહ્યા હતા, જે કાયદાનું આંદોલન કરી રહ્યા હતા, જે ભ્રષ્ટાચારનું આંદોલન કરી રહ્યા હતા, જે કૌભાંડીઓનું આંદોલન કરી રહ્યા હતા, એના માટે જ એના ઉપર એફઆઈઆર કરવામાં આવી.
નહીં, પણ આમાં તમે જે આક્ષેપ લગાવી રહ્યા છો તો પીએસઆઈ જે છે નિકિતા ડાભી, એમને શું તકલીફ હોઈ શકે?
જી,
એમના માટે તો કોંગ્રેસ ભાજપ બધું એક સરખું હોય, એમના માટે તો તમામ નાગરિકો હોય.
એને એને હું આપણે વિચારવાનો મુદ્દો એ જ છે, એને તકલીફ નહીં હોય તો એના અધિકારીઓને કોઈ તકલીફ હશે, એના કોઈ બીજા ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓને કોઈ તકલીફ હશે તો જ આવું બન્યું હોય ને, નકર આ એફઆઈઆર કરવાનો મતલબ શું? વિદ્યાર્થી નેતાઓ એ એનું કામ કરતા હોય છે, એના વર્ષોથી પરંપરા છે. એબીવીપી એનું કામ કરતી હોય, એનએસયુ એનું કામ કરતી હોય, પણ વિદ્યાર્થી નેતાઓને ઠપકો આપવાનો હોય, એના આગેવાનોને બોલાવીને એને સમજાવટની વાત કરવાની, એના ઉપર આવી એફઆઈઆરનો દંડો ન ઉગામવાનો, એવું મારું સ્પષ્ટ માનવું છે.
નહીં, પણ આ તમે તો જિલ્લાના અધ્યક્ષ છો, તો તમે આ બાબતે તમે ઉપરી વડા જે છે જિલ્લા પોલીસ વડા તમારા ભાવનગર, હવે નીતિશ પાંડે છે, તો એમની સાથે તમે આ બાબતે ચર્ચા વિચારણા કરી છે કે વાત કરી ખરી કે આ બાબતે?
જી જી મેં અમારા ભાવનગરના એસપી સાહેબને ટેલિફોનિક ફોન કર્યો હતો કે વિદ્યાર્થીઓનો મામલો છે સાહેબ, વિદ્યાર્થી છે એટલે એને આપણે ઠપકો આપીને કરશું, એનું માફીનામું લખાવી લઈશું. આવું મેં એમને ટેલિફોનિક કર્યું હતું, પણ એમને એવી વાત કરી કે ભાઈ પીએસઆઈ, લેડીઝ પીએસઆઈને આવી રીતે ધક્કો મારીને પાડ્યા છે. મેં કીધું સાહેબ વિડીયો ફૂટેજ જોવો અને રજૂઆત. મને એવું માનવું છે કે અમારા જે એસપી સાહેબ છે એ નવા છે ભાવનગરમાં, એને ખોટું બ્રીફિંગ થયું એવું મારું માનવું છે. મેં ડીવાયએસપી સાહેબને પણ રૂબરૂ જઈને આ રજૂઆત કરી હતી. નીલમબાગ પોલીસ સ્ટેશને ડીવાયએસપી સાહેબ હાજર હતા કે સાહેબ આ વિદ્યાર્થી જે નેતા છે એને અમે ઠપકો આપશું, અમે એનું માફીનામું લઈ લઈશું, પણ હવે આને બીજી કોઈ કાર્યવાહી ન કરો. એમ અટકાયતી પગલાં છે એ કોમન વાત છે, એ આંદોલનમાં થતા હોય, પણ આવડી એફઆઈઆરની અપેક્ષા અમને પણ નહોતી કે આવડી એફઆઈઆર કરશે અને વિદ્યાર્થીઓને જેલમાં જવું પડશે.
એ પણ ઠપકો આપી દઈએ અને માફી નામું આપણે લખી આપીએ તો તો ક્યાંક ને ક્યાંક એવી વાત થઈ કે સ્વીકાર કરે છે એનએસયુઆઈ કે કોંગ્રેસના નેતાઓ,
નહીં, એવું એવું જો આપ સમજો મારી વાત, માફીનામું એ પ્રકારનું દેવાની વાત નહોતી. મૂળ મંજૂરી વગર જે કાર્યક્રમ કર્યો હતો ને એ પૂરતી વાત હતી. કોઈ એનએસયુઆઈના છોકરાએ કોઈ બીજું કોઈ ગુનો નથી કર્યો, પણ માત્ર એને મંજૂરી વિના કાર્યક્રમ કર્યો એ પૂરતી વાત હતી, એ પૂરતું માફીનામું લેવાની વાત હતી. કોઈ એમને કોઈને વગાડી દીધું ને એવી એ બાબતની માફીનામાની વાત જ નથી.
તો પછી આપણે એવું કહી શકીએ કે પોલીસ બાયસ થઈને કામગીરી કરે છે?
અત્યારે એવું મને સ્પષ્ટ દેખાણું, ભાવનગર એ ભાવેણા કહેવાય તુષારભાઈ, મહારાજા કૃષ્ણ કુમારસિંહજીનું નામ જોડાયેલું છે, એનું ભાવેણા કહેવાય. અત્યાર સુધીના ઇતિહાસમાં આવો કોઈ બનાવ નથી બન્યો કે વિદ્યાર્થી નેતાઓને આવી રીતે કાર્યક્રમ દરમિયાન, વિરોધ પ્રદર્શનના કાર્યક્રમ દરમિયાન ગુનો દાખલ કરવામાં આવ્યો અને આવી રીતે જેલમાં જવાનો વારો આવ્યો હોય. આવું હું માનું છું, આવું ક્યારેય નથી બન્યું.
નહીં, અહીંયા અમદાવાદમાં યતીશ ઓઝાની ઘટના કદાચ યાદ હોય તો તમને, એમને તો પોલીસે ધારાસભ્ય હતા અને ફટકાર્યા હતા, આંદોલનની જ ઘટના હતી.
એ હું હું મેં પર્ટિક્યુલર વાત કરી કે મહારાજા કૃષ્ણ કુમારસિંહજીનું ભાવેણા છે,
નહીં, એટલે ભાવેણા હોય કે પછી રાજકોટ હોય કે જામનગર હોય કે પછી આપણે જઈએ તો નડિયાદ હોય, કાયદો તો કાયદોનું કામ કરવાનું.
હા, પણ એ ધારાસભ્ય એક સિનિયર વ્યક્તિ હશે, એનું આંદોલન અલગ હશે. આ વિદ્યાર્થી છે, પોતે સ્ટુડન્ટો છે, સ્ટુડન્ટ લીડરો છે, આના ઉપર આવું અપેક્ષા કોઈ ન રાખી શકે. અત્યારે ભાવનગરની તમે વાત કરો ને તો ભાવનગરની જે જનતા છે ને એમાં પણ આનો બહુ રોંગ મેસેજ ગયો છે. એમની સિમ્પથી પણ એનએસયુઆઈના ત્રણેય નેતાઓ પર ખૂબ આવી છે કે ભાઈ વિદ્યાર્થી નેતાઓ છે, આંદોલન કરે, કાલે સવારે આપણા બાળકો ઉપર કંઈક આવી એફઆઈઆર કરશે, આ બહુ ખોટી વસ્તુ છે. એટલે અમને એક કોંગ્રેસ ઓફિસમાં કે અમને આવા અવારનવાર સિમ્પથીના ફોન આવે છે, એટલા ઉપર અમને ખ્યાલ આવે છે કે આ એનએસયુઆઈના જે નેતાઓ ઉપર જે દમન કરવામાં આવ્યો છે એનાથી ભાવનગરના લોકો બહુ રોષે ભરાયા છે.
તો તમને મૂળ કારણ શું લાગે છે? આટલી બધી આપણે ઘટનાની વચ્ચે સવાલો તો ઘણા પેદા કર્યા, મૂળ કારણ શું લાગે છે, શા માટે એનએસયુઆઈના આ જે કાર્યકર્તાઓ છે?
મૂળ કારણ છે, મને એવું લાગે છે કે ઉપલી અધિકારીને કોઈ ચોક્કસ બ્રીફિંગ બરાબર નથી થયું કે રોંગ બ્રીફિંગ કરવામાં આવ્યું છે, એના હિસાબે જ આ એફઆઈઆર કરવામાં આવી હોય એવું લાગે છે. અને ફરિયાદી પોતે પીએસઆઈ બને, અને આ વિદ્યાર્થી નેતાઓને જે ફસાવે એવું મને અત્યારે લાગી રહ્યું છે.
અચ્છા, તો એસપીને તો રોંગ બ્રીફિંગ એમનો વિભાગ જ કરતો હોય, બીજો તો કોઈ રોંગ બ્રીફિંગ કોઈ સાંસદ કે ધારાસભ્ય તો ના જ કરે.
વિભાગ જ કરતું હોય, ન જ કરતા હોય, કારણ કે અમારા જિલ્લા પોલીસ વડા તો નવા છે, એની ભૌગોલિક પરિસ્થિતિ હજી એટલા બધા વાકેફ ન હોય એવું પણ મારું સ્પષ્ટ માનવું છે.
હમ હમ એટલે બીજું કોઈ રાજકીય પેલું તમને જે વાંડેટા લાગતા હોય એવું કંઈ નથી?
રાજકીય તો હોય જ તે, તમે સમજો, ભારતીય જનતા પાર્ટીને આ જે મિલીભગતથી ચાલતી ઓરોમીરા કંપની છે, એના રહેમ રહે ચાલતી કંપનીને કોન્ટ્રાક્ટ ચાલે છે, તો એવું તો હોય જ તે રાજકીય કે આ ઓરોમીરા કંપની બચી જાય, એના વિરુદ્ધ આંદોલન ન થાય, કાયદા વિરુદ્ધના આંદોલન ન થાય, એટલે એ તો ભારતીય જનતા પાર્ટીનું જ ખરાબ દેખાવાનું હોય ને.
તો હવે શું કરવાનું? ચલો, આ મામલામાં તો હવે કાયદાકીય પ્રક્રિયાઓ ચાલશે, ન્યાયિક પ્રક્રિયાઓ થશે, જામીન પર નેતા આવી ગયા.
આમાં મારું સ્પષ્ટ માનવું છે કે જો આ તપાસ કરવી જોઈએ ભાવનગર જિલ્લા પોલીસ વડાએ કે આ વિડીયોનું એની પુષ્ટિ કરવી પડે અને ક્યાંય પણ એને અંદરખાનેથી માહિતી મેળવવી પડે કે જો એનએસયુઆઈના વિદ્યાર્થીઓ સાચા હોય, અને હું એમ કહું છું કે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ હાથ નથી અડાડ્યો, હું આપણે વિડીયો આપણે વિડીયોમાં આપ બતાવજો, ક્યાંય પણ એમાં ઠોકર લાગે તો મને કહેજો આપ. તો આ પીએસઆઈને તાત્કાલિક ધોરણથી સસ્પેન્ડ કરવા જોઈએ કે એમને જે ફરિયાદ નોંધાવી છે વિદ્યાર્થી નેતાઓ ઉપર, અને આ જે એ વિસ્તારના પીઆઈ છે ને એની તાત્કાલિક બદલી કરવી જોઈએ, આવું અમારું સ્પષ્ટ માનવું છે.
એટલે ફરિયાદી જે પીએસઆઈ નિકીતા ડાભી છે, જેમની કમ્પ્લેન છે, જેમનો આક્ષેપ છે કે એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા એમની સાથે ધક્કામુક્કી કરી એમને પડા પાડી અને વગાડવામાં આવ્યો, એમને સસ્પેન્ડ કરવા જોઈએ.
જી જી જી
તો એ પોલીસ સ્ટેશનમાં હું માનું છું ત્યાં સુધી ત્યાં સુધી મારી સમજ છે તો એક હાયરાર્કી છે અને એમાં કદાચ પીએસઆઈ આ રીતે ફરિયાદ આપતા હોય તો એમને ઉપરી અધિકારીઓની પરવાનગી હોય, એમને તો ફરિયાદ નહીં થઈ હોય.
જી હા, એ તમારી વાત સાથે પણ હું સહેમત છું. એમાં પણ હું ચોક્કસ વાત કહીશ કે અમારો મુદ્દો છે એ આ છે, એ પીએસઆઈ સસ્પેન્ડ થવા જોઈએ, એમાં અમે અડગ છીએ. એના માટે અમારા આગામી દિવસોમાં જે પણ આંદોલન કરવા પડે અમે કરશું.
એટલે આગામી સમયમાં હજી આ મુદ્દાને લઈને ભાવનગર કોંગ્રેસ લડશે.
મુદ્દો આ મુદ્દો બસ આ ભાવનગર કોંગ્રેસનો મુદ્દો નહીં રહે, આ મુદ્દાને આધારે સમગ્ર એનએસયુઆઈ ગુજરાત આ બાબતે આંદોલન કરશે.
અચ્છા, તો આ માંગણી તમે કોઈ લેખિતમાં કરી છે કોઈ સમક્ષ કે?
હવે અમે અમારા વિદ્યાર્થી નેતાઓ સમાચાર મળ્યા છે, અત્યારે બહાર આવી ગયા છે, એમની સાથે મળી અને અમે લેખિતમાં પણ આ એક રજૂઆત કરશું કે અમારી આ માંગણી છે અને સૌની લાગણી એ જ છે કે આ પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ.
પણ એવું કહેવાય છે ને કે જેલમાં જવું હોય તો એક નેતાની અંદર પેલું એક સારી રીતે જેલમાં જવું કે એક નેતા બનવા માટે આ બધા ક્રાઇટેરિયા જરૂરી છે.
હું એમ કહું છું કે અમારા કોઈ કાર્યકર્તા કે અમારા એ જે નેતાઓ છે એ કોઈ બાબતે મૂંઝાણા નથી. એને તો અમને અંદરથી પણ એવું કહેવડાવ્યું છે, તમે તાકાતથી લડજો, અમને કોઈ અફસોસ નથી અને અમને કોઈ ડર પણ નથી અને અમે ડરવાના પણ નથી. આગામી દિવસોમાં હું આપને માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે આ જ એબીવીપીના કાર્યકરો છે ને એ વધુ જોશથી એનએસયુઆઈમાં જોડાશે.
અચ્છા, એટલો વિશ્વાસ છે કે એબીવીપી એનએસયુઆઈમાં જોડાશે આ મુદ્દાના કારણે, આ જ મુદ્દાના કારણે.
હા, એ જોડાશે. યસ, હા, જોડાશે.
અચ્છા,
અને ડબલ તાકાતથી એનએસયુઆઈની જે ટીમ છે એ ડબલ તાકાતથી મજબૂત થઈ અને ભાવનગરમાં આનાથી પણ વધારે મુદ્દાઓ ગોતી અને તંત્રનો અને સરકારનો વિરોધ કરશે.
નહીં પણ એબીવીપીના નેતાઓ તો એવું વિચારે ને કે સત્તા સાથે છીએ તો આપણે સત્તા સાથે હતા, તમારા આક્ષેપ પ્રમાણે કે એમના સામે કાર્યવાહી ના થાય.
હજી તુષારભાઈ આપને વાત કરું તો હજી એક દોઢ મહિના પહેલાં જ તે પંદરથી સત્તર એબીવીપીના કાર્યકરો એનએસયુઆઈમાં જોડાણા છે.
અચ્છા
અને એ મારી હાજરીમાં જ કાર્યક્રમ ગોઠવાનો હતો, મારી હાજરીમાં જ એનએસયુઆઈને ખેસ પહેરેલા હતા.
અચ્છા, એટલે તમને આશા છે કે એબીવીપી આ મુદ્દાને લઈને એનએસયુઆઈ સાથ આપશે.
હા, એનએસયુઆઈ સાચો વિરોધ કરવાનો, સચોટ વિરોધ કરવાનો અને મુદ્દા આધારિત વિરોધ કરવાનો એ સમગ્ર દેશની અંદર એનએસયુઆઈની એક છાપ રહી છે વર્ષોથી. તો એનએસયુઆઈનું જે આંદોલન છે ને એ વિદ્યાર્થીઓને ટચ કરતું આંદોલન છે, એના મુદ્દાને ટચ કરતું આંદોલન છે, નહીં કે એ કોઈ પણ પ્રકારનું એક તરફીનું આંદોલન એનું હોય. જે પણ મુદ્દો હોય એને વળગીને એનએસયુઆઈ આંદોલન કરતું હોય
અચ્છા, તો આ ભાવનગરમાં મુદ્દાને લઈ અને જ્યારે કાર્યવાહીની તમે માગણી કરી છે, નથી થતી, તો ક્યારથી શરૂઆત થશે?
છે.
તમારા શું કાર્યક્રમો હશે, એની કોઈ રૂપરેખા?
અમારા કાર્યક્રમોની રૂપરેખા અમારા વિદ્યાર્થી નેતાઓને મળી અને અમે એમની જ એમને આગળ રાખીને જ અમે કાર્યક્રમો કરશું અને એમને ન્યાય અપાવવા માટે પૂરેપૂરી તાકાતથી અમે લડશું.
અચ્છા જી, તો આ મુદ્દાને લઈ જે પ્રકારે અત્યારે ભાવનગરમાં રાજકારણ ગરમાયું છે અને હવે જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ પોતે પણ મેદાને આવ્યા છે, તેમનું પણ કહેવું છે કે એનએસયુઆઈના કાર્યકર્તા અને નેતાઓ સાથે જે પ્રકારનું વર્તન થયું, જે પ્રકારે એફઆઈઆર દાખલ થઈ છે, એ એફઆઈઆર તેમને કિન્નાખોરીનું પરિણામ લાગી રહ્યું છે. તેમના આક્ષેપો છે, આક્ષેપો ખરેખર તો હવે કાયદાકીય પ્રક્રિયાઓમાંથી પસાર થશે ત્યારે જ ખબર પડશે કે વાસ્તવિકતા શું છે અને શું સામે આવે છે. હાલ તેઓએ જે વિડીયોઝની વાત કરી છે એ વિડીયોઝ તમને ઓવરલે કરી આ ઇન્ટરવ્યૂ ઉપર બતાવ્યા છે, પરંતુ કહી શકાય કે આ વિડીયોઝના આધારે કાર્યવાહી કરી છે કે પોલીસ પાસે બીજા કોઈ ફૂટેજ હશે તેના આધારે કાર્યવાહી કરી છે તે કહેવું મુશ્કેલ છે. માટે આ બાબતે પોલીસના વર્ઝનની પણ સ્વમાન અપેક્ષા રાખે છે અને વાત કરવાનો પ્રયત્ન કરશે, પરંતુ વિપક્ષ નથી બોલતું, વિપક્ષ અવાજ નથી ઉઠાવતું. એ મુદ્દાને જો તમારા સુધી કોઈ પહોંચાડે છે તો એમના માટે આ વિડીયો ખૂબ સરસ છે, એમને બતાવજો, જેથી એમને પણ ખબર પડે કે વિપક્ષ બોલે છે, લડે છે અને જેલમાં પણ જાય છે. આ પ્રકારના વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાન માટે જો તમને સ્વમાન પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.